વિશ્વના પ્રથમ પદયાત્રી તથાગત ગૌતમ બુદ્ધ હતા કે જેણે ચાલી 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 અને હજારો કિલોમીટર સુધી ધમ્મની વાત પહોંચાડી. આજે પણ લોકો ચાલે છે. મારે તમારી વચ્ચે કેટલીક એવી વાતો મૂકવી છે કે જે વાતોમાં ક્યાંક ને ક્યાંક ગેરસમજ ઊભી થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક અધુરતના કારણે અથવા અજાણતા અથવા અજ્ઞાનતાના કારણે પણ આપણે આપણી જ પરંપરાને તિરસ્કૃત કરી રહ્યા છીએ અથવા ધિક્કારી રહ્યા છીએ. પરંપરાઓ આપણી છે, કારણ કે જો સમગ્ર ભારતમાં યુએન સાંગ જે અહીંયા આવ્યા હતા ને એ એવું લખતા હોય કે આ પટ્ટામાં 6000 બૌદ્ધ ભિક્ષુઓ હતા, તો એને સાચવનારા ઉપાસકો કેટલા હશે? તો એ ધમના માનનારા માણસોનો નાશ ના થયો હોય, પણ એનું રૂપાંતર થયું હોય. રૂપાંતરમાં સમજાય છે ને, રૂપાંતર થવું દેખાય એવું ને એવું, પણ એમાં બદલાવ આવ્યો હોય, અને જે બદલાવને આજે આપણે મનુવાદમાં ખપાઈ રહ્યા છીએ. પૂર્વ હસમુખભાઈએ, યશવંત સાહેબે, ધીરજભાઈ ખૂબ સરસ વાત કરી, ટુ the point વાત હતી. આજે જેમની જન્મ જયંતિ આપણે મળ્યા છીએ એવા મહા ચક્રવર્તી પ્રિયદર્શી સમ્રાટ અશોક, એની એક વાત એવી આપણી વચ્ચે છે કે એ ક્રૂર હતા અને એણે કલિંગના યુદ્ધમાં લાખો લોકોને મારી નાખ્યા, એટલે એ ઘાતકી હતા, હત્યારા હતા. આ એક ગેરસમજ. હવે એની કરુણાની વાત તમારી વચ્ચે મૂકું. સૌ પ્રથમ ઇતિહાસની અંદર જ્યારે અશોકને આપણે વાંચીએ છીએ, એનો જે પેલા ફિલ્મોની અંદર કેમ પેલું બાહુબલી પિક્ચર હોય તો એનો હીરોની એન્ટ્રી એવી જોરદાર હોય, વિલનની એન્ટ્રી જોરદાર હોય, એમ સમ્રાટ અશોકની એન્ટ્રી ઇતિહાસમાં કેવી રીતે થાય છે? તો કે તક્ષશિલામાં પ્રજામાં વિદ્રોહ ફાટી નીકળ્યો છે, જેમ નેપાળમાં અત્યારે થયું, અને એ વિદ્રોહને શાંત કરવા માટે આ સમ્રાટ અશોક જાય છે. એક પણ હથિયાર લીધા વગર સાહેબ, કોઈને મારઝૂડ કર્યા વગર. આજે એમાં ધીરજભાઈ ક્યાં ગયા? પોલીસ પણ લાઠી ચાર્જ થાય છે એવું કર્યા વગર, એણે કોઈને પણ રંજાડ્યા વગર પ્રેમ, મૈત્રી અને કરુણાથી આખે આખો વિદ્રોહ શાંત કરી દીધો. શું આ ક્રૂર હોય? ક્રૂર નતા. ત્યાંથી અશોક જ્યારે પાછા આવે છે તો સાંચીનો સ્તૂપ જ્યાં છે આજ, એ ઉજ્જૈનની આજુબાજુના વિસ્તારમાં પણ પ્રજામાં વિદ્રોહ ફાટી નીકળેલો હોય, તો એને શાંત કરવાની બીડું પણ એના પિતા શ્રી બિંદુસાર સમ્રાટ અશોકને આપે છે. સમ્રાટ અશોક ફરી પાછા ત્યાં જાય છે, એક પણ લોકોને રંજાડ્યા વગર, કોઈના ઉપર લાઠીચાર્જ કે હથિયારનો પ્રયોગ કર્યા વગર સમ્રાટ અશોક ફરી પાછા પ્રેમ, મૈત્રી અને કરુણાથી ત્યાં વિદ્રોહ શાંત કરી દે છે.
કલિંગનું યુદ્ધ તો બહુ મોડું આવે છે. આવા બે પ્રજામાં ફાટી નીકળેલા વિદ્રોહને શાંત કરનાર અશોક જ્યારે બીજો વિદ્રોહ શાંત કરે છે એટલે એના પિતાશ્રી એને ગવર્નર તરીકે ત્યાં ઉજ્જૈનમાં સ્થાપિત કરે છે. જ્યારે તેઓ ત્યાં રોકાય છે ત્યારે સુખવિહાર નામના એક શ્રેષ્ઠી, એ પાલી ભાષાની અંદર શેઠી અટક હતી, જે અત્યારે સુનિલ શેઠી આપણે કહીએ ને, ડબલ થ હાલ લાગે છે. આજે પણ સૌરાષ્ટ્રમાં શેઠિયા અટક છે અનુસૂચિત જાતિ સમાજમાં, શેઠિયા. તો એ સુખવિહાર શેઠી જે હતા એ સમ્રાટ અશોકના સંપર્કમાં ત્યાં આવે છે અને એમની સાથે મૈત્રીપૂર્ણ સંવાદ કરીને એવું કહે છે કે અમારા માટે અહીંયા એક બુદ્ધ વિહાર બનાવવા તમે જમીન અમને આપો. સમ્રાટ અશોક એને જમીન આપે છે. જમીન આપ્યા પછી જ્યારે એનું ખાતમુહૂર્ત, જે આપણે હાલ કહીએ ને, બધી પરંપરાઓ બૌદ્ધ પરંપરાઓ છે ભારતની અંદર, કારણ કે બૌદ્ધ દેશ હોય તો એની પરંપરાઓ એ બુદ્ધિસ્ટ જ હોય. એ વખતે અશોકને જ્યારે આમંત્રણ આપે છે, અશોક જાય છે, ત્યારે એની દીકરી અને સુખવિહાર ચર્ચા કરે છે કે બાપુજી, તમે સમ્રાટને કાને વાત નાખો કે અહીંના પૂર્વ ગવર્નરોએ આપણા બૌદ્ધ ભિક્ષુઓ માટે અહીંયા આવવા જવાનું અને ભિક્ષાટન માટેની જે વ્યવસ્થા હતી એની પર પ્રતિબંધ મૂક્યો છે, તો એ હટાવે તો આપણા ભિક્ષુઓ આપણી વચ્ચે આવે, આદાન પ્રદાન થાય અને આપણા પરિવારમાં, સમાજમાં બુદ્ધ ધર્મનો પ્રચાર થાય. આ જે કોમ્યુનિકેશનની ચર્ચા અશોકના કાને આવે છે. અશોક સુખવિહારની દીકરીથી પ્રભાવિત થાય છે. સાથીઓ, એ પછી સતત એમનું મળવાનું થાય છે અને અંતે એ મિલન બંનેના લગ્નમાં પરિણમે છે. ત્યારે તમે સમજો કે આજે જે Ashokvijayadashmi તરીકે આપણે ઉજવીએ છીએ કે અશોકે લાખોને મારી નાખ્યા પછી ધર્મ અંગીકાર કર્યો. હું તમને એવું કહેવા માંગુ છું ઇતિહાસના વાંચનથી કે પહેલા અશોક બુદ્ધિઝમથી પ્રભાવિત હતા, પરિચિત હતા, અને એને શ્રેષ્ઠ પરિચય જો કોઈ કરાવ્યો હોય તો આ સુખવિહારના દીકરી દેવીએ કરાવ્યો છે. મને તમને તાજમહેલના ઇતિહાસ વિશે લોકો સમજાવે, જણાવે, the symbol of love, મર્યા પછીનો, પણ આ તો જીવતા જીવ પ્રેમને જાણ્યો, માણ્યો અને ઉજાગર કર્યો, એના વારસદારો આપણે છીએ. આપણે જીવતાને જાણનારા છીએ, મર્યા પછી નહીં. દેવીએ એ વિહાર જ્યારે બનતો હતો ત્યારે અશોકને ધીમે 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 બૌદ્ધ ધર્મથી પરિચિત કરાવવાનું કામ કર્યું. એ જ દેવીએ એના પત્ની બૌદ્ધ ધર્મના ભિક્ષુઓથી, એની મહાન વિરાસતથી અશોકને એટલા બધા પરિચિત કરી દીધા કે અશોક એક ટોચ પર પહોંચી ગયા હતા. અને આજે પણ એ વિહાર સાંચીનો સ્તૂપ જે આપણા 200ની નોટમાં છે એ પ્રેમનું પ્રતીક છે યાર. માત્ર ઇતિહાસ નથી કે એક જીવતા માણસે એની પોતાની પત્ની જીવતા જીવ એની તમામ ઈચ્છાઓ પૂરી કરવા માટે પ્રયત્નો કર્યા. મર્યા પછી નહીં, મર્યા પછી આપણે લાખો લૂંટાઈએ એ કોઈ કામનું નહીં. એટલે આપણી પરંપરા એ જીવતાને જાણનારી પરંપરા છે. સમ્રાટ અશોકને દેવીએ બુદ્ધિઝમથી પ્રભાવિત કર્યા અને પછી એના દીકરાનું નામ મહિત અને સંઘમિત્રા એ બુદ્ધિઝમના જ નામ છે. અને જ્યારે સમ્રાટ અશોક પોતાના વતનમાં પાછા જાય છે, રાજ્યારોહણમાં એ રાજા બને છે અને કલિંગનું યુદ્ધ એ સીમા વિસ્તારને ધ્યાનમાં રાખીને થયેલું યુદ્ધ હતું. ત્યાં જેમ અત્યારે કેમ આપણે રાજસ્થાન ગુજરાતની સીમાઓ હોય અને પેલા આ જે ગાડી રતનપુર બોર્ડર જે બારોબાર જતી હોય છે ને, અને ચેક પોસ્ટ નહીં આવતી, એ વખતના વેપારી કામકાજોને ધ્યાનમાં રાખી અને એ એક યુદ્ધ સીમા વિસ્તારને અર્થે થયું હતું. અને યુદ્ધ થયા પછી ઘણા સમય પછી જ્યારે સમ્રાટ અશોકે હૃદય પરિવર્તન થયું એવું આપણે લોકો કહે છે, જે થયું હોય, પણ અશોકે જ્યારે ધમ્મ અંગીકાર કર્યો, ધમ્મને વિસ્તાર કરવા માટે એને જે ભિક્ષુઓ નિયુક્ત કર્યા, એને જે અશોક શિલાઓ, શિલાલેખ, અશોક સ્તંભ, આ બધી પરંપરાઓ જ્યારે આપણી વચ્ચે મૂકી, એ પરંપરાઓ મૂકતા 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 વર્ષો પછી એણે મોગલીપુત્ર તિષ્યને પૂછ્યું, હે ભંતે, હવે આ સઘળા સંસારમાં જે કક્ષાએ મેં આ ધમ્મનું દાન કર્યું છે, ધમ્મ માટે દાન કર્યું છે, હવે મારાથી કંઈ રહી જાય છે અથવા સર્વશ્રેષ્ઠ મારું કામ થયું એમ? ત્યારે મોગલીપુત્ર એને કહે છે કે રાજા, ધમ્મદાન એટલે અત્યારે હાલ આપણી વચ્ચે એક શબ્દ પ્રચલિત છે, કોઈ પણ કાર્યક્રમ હોય એટલે ધમ્મદાન કરો, ધમ્મદાન. ધમ્મ એટલે શું? આપણે કહીએ ધમ્મ એટલે બુદ્ધની વિચારધારા. તો પૈસા છે રાહુલભાઈ, પૈસા છે ધમ્મદાન છે. ધમ્મદાન એટલે એ ઉજળા વ્યક્તિઓ ધમ્મને ગ્રહણ કરે અને લોકો વચ્ચે શબ્દો દ્વારા મૂકે એ ધમ્મદાન છે. આ તો દારૂ વેચીને દાન કરે તો એ ધમ્મદાન. દરેક આપણા કાર્ય, આ મેં તમને વાત કરી કે બે ચાર પોઈન્ટ તમારી વચ્ચે મૂકવા છે. કોઈ બુટલેગરો હોય, ફૂલ ધંધો ચાલતો હોય, પછી કે લો ધીરજભાઈ તમારો કાર્યક્રમ સારો છે, મારા તરફથી 51,000, એટલે આપણે સ્ટેજે બેસાડી દઈએ, મોટું ધમદાન. ધમ તો પવિત્ર છે.
ધમ્મદાનના શબ્દને આપણે વિકૃત કરી નાખ્યો. આમાં તો મનુવાદીઓની ચાલ નથી ને, આપણા શબ્દો આપણે જ વિકૃત કરીએ છીએ. તો એ મોગલીપુત્ર તિષ્યે કહ્યું કે શ્રેષ્ઠ જો દાન હોય ને તો ધમ્મ માટે પોતાના દીકરાઓને ભીખુ બનાવવાનું. ભગતસિંહ ગમે છે, આપણે વાતો કરીએ, હું એ કરું ભગતસિંહ થવા જોઈએ, પણ અંદરથી તો હું એ પોચો જ હોઉં કે મારો દીકરો ના થાય. એટલે મોગલીપુત્રે કહ્યું કે આ દુનિયાની અંદર શ્રેષ્ઠ દાન હોય તો દીકરાનું ધર્મ માટેનું દાન છે. શું તમારા દીકરાને તમે ભીખુ બનાવશો? કારણ કે ત્યારે ભીખુ બનવું એટલે અપરિમિત રહેવું. હવે કયો બાપ એવું છે? કોઈ આજે ગુજરાતમાં સર્વે કરાવો ને, આ મારી એક રચના છે કે જેમ ઉજળું એ સઘળું દૂધ ના હોય, જેમ ઉજળું એ સઘળું દૂધ ના હોય, એમ આ ધોળા લુગડે બધા બુદ્ધ ના હોય. જેમ ઉજળું એ સઘળું દૂધ ના હોય, એમ આ ધોળા લુગડે બધા બુદ્ધ ના હોય. ને એ સભાનો હું સખત વિરોધ કરીશ જે સભામાં એક પણ વૃદ્ધ ના હોય. જ્યારે જોવો ત્યારે આંબેડકરવાદીઓ યુવા સંમેલન, યુવા સંમેલન, એટલે ગઈઢાઓનો તો લ્યો ભેગા, જાણે યુવાન આખી જિંદગી રહેવાના. એ સભાનો સખત વિરોધ કરીશ ત્યાં એક પણ વૃદ્ધ ના હોય. ને તમે સાચા અર્થમાં પ્રબુદ્ધ છો તો હે સાથીઓ, આપણે કહીએ ને પ્રબુદ્ધ ભારત, તમે સાચા અર્થમાં પ્રબુદ્ધ છો તો હે સાથીઓ, તમે જ્યાં પણ હો ત્યાં એક પણ યુદ્ધ ના હોય. સાહેબે કહ્યું કે બુદ્ધે ઘરનો ત્યાગ યુદ્ધ રોકવા કર્યો. આજે બુદ્ધિસ્ટો ફેસબુક પર રોજ યુદ્ધ કરે છે. પેલાનું સંગઠન પેલાને નીચું દેખાડે, પેલો વ્યક્તિ, આ બુદ્ધિઝમ છે, હે, આ બુદ્ધિઝમ છે. સાહેબે અદ્ભુત વાત કરી હતી કે બુદ્ધનો ઘરનો ત્યાગ યુદ્ધને રોકવા માટે હતો, આ તો પોતે જ યુદ્ધોનું સર્જન કરે છે. એટલે સાથીઓ, એ સમ્રાટ અશોકે એના દીકરાની સામે નજર નાખી ત્યાં મહિંદે તો વાઘા ઉતારવાનું શરૂ કરી દીધેલું. ગળાની મોતીઓની માળા, માથે મુગટ, એ તમામ આભૂષણો, કિંમતી ઘરેણાઓ ઉતારી અને દીક્ષિત થવાની પોતાની તૈયારી બતાવી દીધી. સાથીઓ, એ બંને ભાઈ બહેન દીક્ષિત થઈ અને શ્રીલંકા, જેને સિંહલ પ્રદેશ કહેવાતો, ત્યાં ગયા અને ધમ્મની ઉજળી પરંપરા એટલી હદે વિકસિત કરી કે આજુબાજુનો જે સમુદ્રનો કાંઠો હતો, મને ક્યારેક તમે અહીંયા ફરી ક્યારેક બોલાવશો, અત્યારે તો સમયની પાબંદી છે, એટલે આપણે પાણીની ક્રાંતિ વિશે આખી ચર્ચા એવી કરીશું કે બુદ્ધનો ઘરનો ત્યાગ પાણીથી થયો, સમ્રાટ અશોકના દીકરા દીકરીઓએ પાણીથી ક્રાંતિ કરી, પાણીના વિશાખાપટ્ટનમથી ગયા અને એવી ક્રાંતિ થઈ કે આખે આખા દરિયાનું નામ મહિન્દ મહાસાગર થઈ ગયું. આ તો હું તમે હિન્દ મહાસાગર કહીએ છીએ, પણ સાચો શબ્દ મહિન્દ મહાસાગર છે.
કયો? મહિંદ મહાસાગર. આ દેશની અંદર હિન્દ શબ્દ મહિન્દના કારણે જોડાયેલો છે, કારણ કે આ જે કંઈ લડત ચાલી રહી છે એ શબ્દોની છે. સદગુરુ કબીર સાહેબ, જેને બાબા સાહેબે પોતાના ગુરુ માનેલા, માર્ગદર્શક માનેલા, કબીરે એવું કહ્યું છે કે શબ્દ સમજ કે બોલીએ, શબ્દ કો નહીં હાથ નહીં પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એક જ શબ્દ છે. બુદ્ધે જે વિચારધારા વાવી એને સમ્રાટ અશોકે સ્તૂપોની અંદર, વિહારોની અંદર ફળીભૂત કરી. જે જે વિહારો બન્યા એને સંઘારામ કહેતા. સંઘો માટે આરામ કરવા માટેનો વિસ્તાર સંઘારામ.